રાજુલાથી કોવાયા તરફ જતો માર્ગ લોઠપુરથી કોવાયા સુધી બન્યો બિસ્માર, વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન. અગાઉ વર્ષો પહેલા કોવાયા ખાતે એલએન્ડટી કંપની દ્વારા લોઠપુરથી કોવાયા સુધીનો સીસી માર્ગ બનાવ્યો હતો. વર્ષો બાદ આ વિસ્તારમાં બીજી અનેક કંપનીઓ આવી ગઈ છે અને આ માર્ગ ઉપર ભારે વાહનોની અવરજવરના કારણે કોવાયાથી લોઠપુર સુધીનો સીસી રોડ સાવ તૂટી ગયો છે. વર્ષો પહેલા એલએન્ડટી એક જ કંપનીના વાહનો ચાલતા હતા ત્યારે રોડ બન્યો હતો. હવે અનેક મહાકાય કંપનીઓ પણ અહીં કાર્યરત છે, ત્યારે કંપનીઓની હુસાતુસીમાં આ રોડ કોઈ કંપની બનાવવા તૈયાર નથી કે પછી સરકાર પણ તૈયાર નથી. પરિણામે વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે.
ચાલુ વરસાદ છે, આપણે વાહન ચાલકોને જ આપણે પૂછી શકીએ કે આ રસ્તાની હાલત કેવી છે. તો આપણે ચાલુ વરસાદમાં જ અત્યારે વાહન ચાલકને જ આપણે પૂછવા જઈ રહ્યા છીએ કે આ રસ્તો કેવો છે અત્યારે અને વાહન ચલાવવામાં કેવી મુશ્કેલી પડે છે, કેવી મુશ્કેલી પડે છે વાહન ચલાવવામાં,
મુશ્કેલી તો બહુ પડે છે વાહનને. ખાડા ખબૂચા છે, આવું છે, પલટી મારે એવું છે, ખાડા બહુ મોટા છે, ગોઠણે ગોઠણે ખાડા છે. બહુ તકલીફ પડે છે ગાડી હાંકવામાં, વાહન બહુ બહુ નુકસાની થાય, પાટા ભાંગે, કંઈ પણ તૂટે, બહુ નુકસાની થાય.
વાહનોમાં નુકસાની થતી હોય છે. કેટલા સમયથી આ રસ્તો આવો ખરાબ છે?
લગભગ તો ઘણા સમયથી આ રસ્તો ખરાબ છે, બહુ ઝાઝા ખાડા લગભગ પાંચ છ સાત કિલોમીટર ખરાબ છે.
કેટલા કિલોમીટર ખરાબ છે? વાહન ચાલકો કહી રહ્યા છે કે પાંચ થી છ કિલોમીટર આ રસ્તો ખરાબ છે, વહેલી તકે સાચો કરવામાં આવે, સારો કરવામાં આવે તેવી વાહન ચાલકોની પણ માંગ છે. ઇરફાન ગોરી, સંદેશ ન્યૂઝ, રાજુલા. રહીશોને જ આપણે પૂછીએ કે આ રસ્તાની હાલત કેવી છે.
આ રસ્તાની હાલત એટલી ખરાબ છે કે વાડીએ જવામાં કે કોઈ આ કંપનીમાં જવામાં બહુ પ્રોબ્લેમ થાય, કામે જવામાં. જો કે રસ્તો જ નથી અહીંયા, ખાડા જ છે નકરા, જ્યાં જોવો ત્યાં નકરા ખાડા જ છે. અને આજથી છ સાત કિલોમીટર સુધી રસ્તો આવો ખરાબ છે. અને અલ્ટ્રાટેક કંપની છે, પાવર પ્લાન્ટ છે, આ બધા રસ્તા કંપનીના અંદરમાં આવે તો પણ એકેય રસ્તો સારો નથી. અને કેટલાય ટાઈમથી આવી આ સ્થાનિક લોકોને પ્રોબ્લેમ થાય છે અને અવારનવાર અહીંયા એક્સિડન્ટ પણ થાય છે. રાતના તો અહીંયા પાછા જનાવરનું હાવજ ને એવો બધો આવતા જ આવતા હોય છે ને કોઈ જાતની સેફટી નહીં. અને રસ્તામાં આટલા બધા ખાડા કે ટુ વ્હીલ ફોર વ્હીલ જવામાં પણ પ્રોબ્લેમ થાય છે.
સ્થાનિક લોકોનું કેવું એવું છે કે અહીંયા આવવા જવામાં પ્રોબ્લેમ થાય છે, વાડીએ આવવું જવું પણ પ્રોબ્લેમ થાય છે, કંપનીઓમાં નોકરી કરતા હોય એ લોકોને પણ પ્રોબ્લેમ થાય છે. તો વહેલામાં વહેલી તકે આ રસ્તાનું કામ કરવામાં આવે એવી રાહદારીઓની માંગ છે. ઇરફાન ગોરી, સંદેશ ન્યૂઝ, રાજુલા.